ફરી મિત્રો, હું એક નવો વિડીયો ખુરશીનો લઈને આવ્યો છું, જેમાં જે લોકોને ખુરશી જોતી હોય ઓફિસ માટે, ઘર માટે, તો જો આ બધી ખુરશી 150 રૂપિયાની છે. અને આ બાજુ હું તમને જે ખુરશી બતાવીશ ને, તમે હકીકત સાંભળીને એમ કહેશો કે ના ના, ખોટું છે, પણ આ હકીકતમાં અલંગ હાઉસમાં મળે છે. આ બધી ખુરશી 80 રૂપિયાથી શરૂ થાય છે, 150 રૂપિયામાં ઊંચામાં ઊંચી. જો આ બાજુની રહીને ખુરશી એ 150 રૂપિયામાં ખાલી, અને આ બધી 80 રૂપિયાથી શરૂ થાય છે, 120, 30. અને આ જે ખુરશીના થપ્પા માર્યા છે ને, આ હાવ વેસ્ટ માલ છે, એટલે આપણી માટે હાલે ઓફિસમાં સાફ સફાઈ કરી. જો આ બાજુ એટલો વેસ્ટ માલ પડ્યો છે, આ બધો 80 80 રૂપિયામાં દઈ દે ખુરશી, આપણે જોઈન્ટ કરી લેવાની આપણી રીતના. ચાલો હું તમને આગળ બતાવું તો આ ગાડલા છે, આ દંડલોકના ગાડલા આવે, એ ચાક એ કહેતા હતા એ ભાઈ 250 250માં દઈ દે. અને આ લાકડાની ખુરશી 450 રૂપિયાની, અને આ બધી પડી છે એ તો 70 રૂપિયામાં ને 80 રૂપિયામાં ને એમ દઈ દેશે. અને આ બધા દંડલોકના ગાડલા છે. તો આ જો પેકો પેક ખુરશી ને સેટ ને આખો આ સોફાનો સેટ એ ચેક 1500 1500 રૂપિયામાં સેટ દઈ દેશે. આ બાજુ હું તમને ગાડલા દેખાડું દંડલોકના. આપણે તો જો કે ન ઉપયોગી થાય, પણ વીઆઈપી લોકો માટે બહુ ઉપયોગી હોય. એ થોડોક ભાવ એનો વધુ હોય, એટલે એ ભાવ આપણે કંઈ પૂછ્યો નથી. અને આ ખુરશીના મેં તમને કીધા એમ 80 રૂપિયાથી શરૂ થાય છે અને 150 રૂપિયા સુધી. અને આ બધી 60 રૂપિયા, 70 રૂપિયામાં ખુરશી મળી જાય તમને, એક ખુરશીનો સિંગલનો ભાવ. તો આ અલંગ હાઉસમાં.